તો સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો છેલ્લા કેટલાય દિવસથી દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. આજે સ્વચ્છતામાં માનનારા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે તાપીના વ્યારા ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી રાજ્ય કક્ષાના મંત્રીની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો.
સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે, જેના ઉપલક્ષમાં દર વર્ષને માફક ચાલુ વર્ષે પણ તેની ઉજવણી દેશભરમાં ગત સત્તરમી સપ્ટેમ્બરથી કરાઈ રહી છે. જે અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સેવા સદન ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમ વ્યારા નગરની અંદર કરવામાં આવ્યો. સાથે સાથે આજે જે ગ્રામ પંચાયતો બધી સાફ સફાઈ કરી કરીને પોતે જે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સ્વચ્છ ગ્રામ પંચાયત બની છે, એવા ગ્રામ પંચાયતોને પણ અમે અહીંયા એવોર્ડ આપવામાં આવ્યો છે અને અમારા જે અધિકારીઓ હતા એ અધિકારીઓને પણ આજે અહીંથી અમે પ્રોત્સાહિત એવોર્ડ આપવામાં આવ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક નેમ છે કે વિકસિત ભારત દેશ બને, એના સંદર્ભમાં અમે દરેક ગ્રામ પંચાયતો સુધી અને દરેક ગામડાઓ સુધી અને ઘર સુધી પહોંચીને સાફ સફાઈ કઈ રીતે રહી એનું માર્ગદર્શન આપી, પ્રેરણા આપી અમે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે.
આ વેળાએ મહાનુભાવોએ કાર્યક્રમ અનુરૂપ વક્તવ્ય આપીને સ્વચ્છતામાં વિશેષ યોગદાન આપનાર લોકોનું મંત્રી સહિતના આગેવાનો દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું.